પર યુવતીએ માથાકૂટ કરી હતી અને કર્મચારીએ ફોન પર વાત કરતા અટકાવતા યુવતી અચાનક ઉશ્કેરાઈ ગઈ હતી. યુવતી કેટલાક શખ્સોને સાથે લઈને પેટ્રોલ પંપ પર આવી અને શખ્સોએ પેટ્રોલ પંપના કર્મચારીને માર માર્યો. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ હવે વાયરલ થયા છે. ત્યારે ડ્રાઇવ ઇન સિનેમા રોડ પર આવેલા પેટ્રોલ પંપનો આ બનાવ છે અને યુવતીને માત્ર ફોન પર વાત કરવાની ના પાડી હતી. ઉલ્લેખનીય છે કે પેટ્રોલ પંપ પર જ્યારે પેટ્રોલ ભરાવતા હોઈએ ત્યારે ફોન પર વાત ન કરવી જોઈએ એવા ઘણા સ્ટીકર્સ પણ લગાવેલા હોય છે, છતાં પણ આવા અભણ લોકોને ખબર નથી હોતી, જેના કારણે પેટ્રોલ પંપ કર્મચારીએ તે યુવતીને કીધું હતું અને તે યુવતી ઉશ્કેરાઈ ગઈ હતી અને તે એટલી ઉશ્કેરાઈ કે તે બીજા લોકોને ત્યાં લઈને આવી અને ત્યાં મારામારી કરી, કર્મચારીઓ સાથે માથાકૂટ પણ કરી હતી. ત્યારે આ જે ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ છે. ફોન પર વાત કરવાની મનાઈ કરવામાં આવતા વિવાદ થયો હતો અને યુવતીએ ત્યાં બબાલ કરી હતી, તો તેની સાથે તે બીજા લોકોને પણ પેટ્રોલ પંપ પર લઈ આવી હતી અને પેટ્રોલ પંપના કર્મચારીઓને તેણે માર માર્યો હતો. ડ્રાઇવ ઇન સિનેમા રોડ પર પેટ્રોલ પંપનો આ બનાવ. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા દીપક પાસેથી. દીપક, મહત્વની વાત એ છે કે પેટ્રોલ પંપ પર આટલા સ્ટીકર લગાવેલા હોય છે કે ફોન પર વાત ન કરવી, પરંતુ આવા અભણ લોકોને ખબર નથી હોતી, જેના કારણે પેટ્રોલ પંપ કર્મચારીએ તેને કીધું અને તેણે માર માર્યો. શું વધુ માહિતી?
બિલકુલ, ઘટના એક સપ્ટેમ્બરની છે અને અમદાવાદના ડ્રાઇવિંગ સિનેમા રોડ પર આવેલા મહાદેવ પેટ્રોલ પંપની છે કે જ્યાં એક યુવતી પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવા આવે છે, પરંતુ તેનો ફોન જે છે તે ચાલુ હોય છે અને કર્મચારી દ્વારા તેને ના પાડવામાં આવી કે પેટ્રોલ પંપ છે અને ફોન તમારો મૂકી દો તેમ કહેતા આ જે યુવતી છે તે રોષે ભરાઈ હતી અને ત્યારબાદ તેની સાથે બોલાચાલી કરી હતી. બોલાચાલી બાદ થોડા સમય બાદ તે અન્ય તેમના માણસો લઈને ત્યાં પહોંચી હતી અને જે કર્મચારી હતો પેટ્રોલ પંપ ઉપર કે જેણે ના પાડી હતી કે ફોન પર વાત ન કરો, તેની સાથે ઉગ્ર બોલાચાલી કરી અને મારામારી કરી હતી. એટલે કે ક્યાંક પેટ્રોલ પંપ પર ફોન પર વાત કરવી તે હાનિકારક છે તે કહેતા યુવતી જે છે તે રોષે ભરાઈ હતી અને તેને મારામારી કરી હતી. સમગ્ર મામલે પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને ત્યારબાદ મામલો થાળે પડ્યો હતો. પરંતુ મહત્વની બાબત છે કે આ પ્રકારે જયારે જાહેર સૂચના હોય છે કે પેટ્રોલ પંપ ઉપર ફોન પર વાત ન કરવી, તેમ છતાં પણ આ પ્રકારે યુવતી જે છે તેના દ્વારા યુવક સાથે મારામારી કરવામાં આવી અને તેને ઢોર માર માર્યો હતો. જી મિથુન.
જી જી આભાર દીપક માહિતી આપવા બદલ.